નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. રામદેવ અને બાલકૃષ્ણને સુપ્રીમ કોર્ટે જ્યારે લાલ આંખ બતાવી અને એપ્રિલ મહિનામાં હાજર થવાના આદેશ આપી દીધા, ત્યારે આજે રામદેવ અને બાલકૃષ્ણે હાઈકોર્ટની સામે શીર્ષાસન કરી દીધું, એટલે કે માફી માંગી લીધી અને એ પણ વગર કોઈ શરતે. એમણે કબૂલ કરી લીધું કે આજ પછી અમે આવું કૃત્ય નહીં કરીએ. આ કૃત્ય શું હતું, આની પર જો આપણે ડિટેલમાં જઈએ તો રામદેવ અને બાલકૃષ્ણ શુક્લ જે પતંજલિ નામનું એક મોટું એમ્પાયર ચલાવે છે, તેમાં જાત જાતના જડીબુટી અને આયુર્વેદિક વસ્તુઓ બનાવવામાં આવે છે અને આ વસ્તુઓ બનાવવાની સાથે સાથે તેઓ આયુર્વેદનો પ્રચાર તો કરે છે, પરંતુ એલોપેથીને બદનામ કરે છે. એલોપેથીથી જોડાયેલા ડૉક્ટર એસોસિએશને આ જ મામલે સર્વોચ્ચ અદાલતમાં રીટ પિટિશન દાખલ કરી હતી. રામદેવ અને બાલકૃષ્ણ જે દવાઓની જાહેરાત કરે છે તેમાં ભ્રામક વસ્તુઓની વાત કરે છે, તે જે રોગોને મટાડવાનો દાવો કરે છે આ ભ્રામક છે, એ પબ્લિકને ગુમરાહ કરી રહ્યા છે. આ પ્રકારના ગંભીર આક્ષેપ સાથે આ મામલો સર્વોચ્ચ અદાલત ગયો હતો. સર્વોચ્ચ અદાલતે આ મામલે રામદેવ અને બાલકૃષ્ણને જવાબ આપવા માટે બે અઠવાડિયાનો સમય આપ્યો હતો. રામદેવ અને બાલકૃષ્ણના વકીલ જ્યારે સર્વોચ્ચ અદાલતમાં હાજર થયા અને કોર્ટે પૂછ્યું કે તમે તો જવાબ સુદ્ધા રજૂ કર્યો નથી, ત્યારે સુપ્રીમ કોર્ટે લાલ આંખ કરી અને એપ્રિલ મહિનામાં રામદેવ અને બાલકૃષ્ણને કોર્ટમાં હાજર થવાની ફરમાન જારી કરી દેવામાં આવી. baba ramdev અને બાલકૃષ્ણ હવે કોર્ટમાં હાજર થાય તેના પહેલાં જ તેમને માફી માંગી લીધી અને તેમને જણાવ્યું કે આજ પછી અમે આવું નહીં કરીએ. રામદેવ અને બાલકૃષ્ણની માફી જે બતાવે છે કે તેઓ ખોટું કરી રહ્યા હતા અને અત્યાર સુધીમાં તેઓએ ઘણા લોકોને ગુમરાહ કર્યા છે, લાખો લોકો જે તેમને ફોલો કરે છે તેમને ગુમરાહ કર્યા છે. કેમ કે કોર્ટમાં તો તેમને માફી માંગી લીધી કે હવે અમે આવી જાહેરાતો નહીં ચલાવીએ, એટલે આના પહેલાં જે જાહેરાતો ચલાવી અને આ જાહેરાતથી જે તેમની પ્રોડક્ટ વેચાઈ કે પછી તેમને જે લાભ થયો તેના વિશે કોની પાસે માફી માંગશે? કેમ કે બાબા રામદેવે તો દેશના કરોડો લોકોને ગુમરાહ કર્યા છે. શું baba ramdev બધા લોકોથી માફી માંગશે? આ પરિસ્થિતિનું હવે નિર્માણ થઈ ગયું છે.